નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ અને વાર મંગળવારના આજના થરાદ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ થરાદ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી જે છે અગિયારસો ચાલીસથી સોળસો, ગુવાર જે છે સાડા આઠસોથી નવસો સડસઠ, રજકા બાજરી જે છે પાંચસો એકાવનથી પાંચસો એકાણું, બાજરી જે છે પાંચસો ત્રીસથી પાંચસો એક્યાસી. પછી આગળ છે મગફળી જે છે એક હજાર પચાસથી સાડા અગિયારસો, ઈસબગુલ જે છે બાવીસોથી છવ્વીસો, તલ સફેદ જે છે ઓગણીસોથી ચોવીસો, એરંડા જે છે બારસો પાંત્રીસથી બારસો છ્યાસી અને હવે છેલ્લે છે રાયડો જે છે અગિયારસો દસથી અગિયારસો એંસી, જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો છત્રીસો અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો છેતાલીસો છેતાલીસ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.